હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું મકાઈના ભજીયા એક અલગ જ રીતે. અને તેના માટે મેં અહીંયા મકાઈ લઈ લીધી છે અને કૂણી મકાઈ લેવાની, અને કૂણી ન હોય તો તમે એને બાફીને પણ લઈ શકો. હવે આપણે આના દાણા કાઢી લઈશું. આવી રીતે આપણે દાણા કાઢી લઈશું બધા. તો તમે આવી રીતે સરીએ કરી દાણા કાઢી લઈશું. અને અહીંયા મેં દાણા બધા કાઢી લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં થોડાક અધકસરા પીસી લઈશું અને થોડાક દાણા આપણે વધારી રાખશું. અને આ ભજીયા તમે એકવાર બનાવજો, બહુ સરસ લાગશે. અને મકાઈ ઘરમાં હોય તો એકવાર પણ તમે ટ્રાય કરજો. અને હવે આપણે આને મિક્સરમાં પ્લસ કરીને ક્રશ કરી નાખશું. બહુ દરદરું તે કરવાનું છે, બહુ ઝીણું નથી કરવાનું. અને અહીંયા મેં અધકસરા જો આવી રીતે પીસી લીધા છે અને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. અને અહીંયા આપણે એક ડુંગળી ઉમેરી દઈશું. મેં ઝીણી ઝીણી સુધારી લીધી છે. અને ડુંગળી તમે ન ખાતા હો તો તમે એમાં કોબી પણ ઉમેરી શકો. અને બે મરચાંની કટકી, જેટલું તમે તીખું ખાતા હો એ પ્રમાણે લેવાનું. અને કોથમીર અને થોડીક હળદર ઉમેરશું અને કાશ્મીરી મરચું ઉમેરશું અને ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અને મકાઈના દાણા જે આપણે આખા રાખ્યા હતા તે ઉમેરશું થોડાક, એનાથી ક્રિસ્પી એકદમ બને. અને ચણાનો લોટ ઉમેરશું. બહુ ઝાઝો નથી ઉમેરવાનો, 2-3 ચમચી જ ઉમેરવાનો છે. અને 2-3 ચમચી આપણે ચોખાનો લોટ ઉમેરશું. ચોખાના લોટથી એકદમ ક્રિસ્પી બને. અને અડધું લીંબુ નીચોવી દઈશું. અને ગળપણ તમારે થોડુંક જોતું હોય વધારે તો તમે ખાંડ ઉમેરી શકો, પણ આ મકાઈ તો ગળપણવાળી જ હોય છે જ. અને બધું આપણે મિક્સ કરી લઈશું. જો તમે આવી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને આમાં પાણી નથી ઉમેરવાનું. તમને એમ લાગે કે થોડુંક પાણી ઉમેરવાની જરૂર છે તો જ તમે ઉમેરજો. આવી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. આપણે આના ભજીયા ઉતારી લઈશું.
જો તમે આવી રીતે મિક્સ કરી લેવાનું, આવી રીતે ખાલી આમ ભજીયા પડે ને એવું તે આવું. અને અહીંયા તેલ ગરમ કરવા મેં મૂકી દીધું છે, તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં આ મકાઈના પકોડા ઉતારી લઈશું. જો આવી રીતે નાના નાના ઉતારી લેવાના. એકવાર તમે આવી રીતે ટ્રાય કરજો, પકોડા બહુ સરસ બનશે. ને કૂણી મકાઈ હશે ને તો તમારા પકોડા બહુ સરસ બનશે. અને બાળકોને નાસ્તામાં પણ તમે આવી રીતે બનાવીને દઈ શકો, ફટાફટ બની જાય. અને આવી રીતે ધીમા ગેસે આપણે તળી લઈશું. અને આવી રીતે આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. જુઓ તમે, સરસ દેખાય છે, સુગંધ પણ સરસ આવે છે. લોટનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું અને મકાઈ થોડીક વધારે લેવાની. અને ચા સાથે, સોસ સાથે પણ આ ભજીયા બહુ સરસ લાગે. અને મારી આ બધી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને તમે એકવાર આવી રીતે પકોડા બનાવજો, બહુ ટેસ્ટી બનશે. આમાં કોઈ બીજી વસ્તુ નથી ઉમેરવાની, ખાલી ચણાનો લોટ અને ચોખાનો લોટ જ તે, એનાથી સરસ બનશે. અને ચોખાનો લોટ તમારી પાસે ન હોય તો તમે કોર્નફ્લોર પણ ઉમેરી શકો.
અને તમે શું આવા કોઈ દિવસ મકાઈના ભજીયા બનાવ્યા છે કે નહીં તે કોમેન્ટ કરી મને જણાવજો. અને અહીંયા મકાઈના ભજીયા તૈયાર છે, એકદમ કુરકુરે બન્યા છે જો. અને તમે પણ એકવાર આવી રીતે ટ્રાય કરજો અને સરસ બનશે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.